ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના વમલેશ્વર ગામ ખાતે નર્મદા પરિક્રમાવાસીઓને પડતી મુશ્કેલીને ધ્યાનને લઈને સારી સુવિધા માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એકવીસ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ જેટીનું રાજ્ય કક્ષા મંત્રી શ્રી કુંવરજી હળપતિના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું ભારત દેશની ઘણી નદીઓ છે જેમાં સાલીલા તરીકે ઓળખાતી માં નર્મદાની પરિક્રમા થાય છે ત્યારે હાસોટ તાલુકાના વમલેશ્વર ગામે પરિક્રમાવાસીઓનો છેલ્લો પડાવ કરી હોળીમાં બેસી સામે પાર મીઠી તલાઈ જાય છે રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી ઉમલ્લા અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો જેથી જે છે એનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે હું ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનું છું જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આ ગિરીશચંદ્રજીએ એમને એક લેટર લખ્યો અને લેટરને કારણે એ મુખ્યમંત્રી જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા આનંદીબેન પટેલ ત્યારે એમને લખવામાં આવ્યો એને કારણે નીતિનભાઈ સુધી આ લેટર પહોંચ્યો અને નીતિનભાઈ એને મંજૂરી આપી આનંદીબેન એનું ખાતમુહૂર્ત કર્યું અને પૂર્વ અમારા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા સામેના કિનારા ઉપર જે જેટી છે એનું ઉદઘાટન કરવામાં આવ્યું આજે જે તમે જોઈ રહ્યા છો જ્યાં ઉદઘાટન થયું છે એ કિનારા ઉપર ગુજરાતના મુદ્દે મક્કમ સભાઓના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના હતા પરંતુ અન્ય જગ્યાએ કામ હોવાથી આજે હું પોતે પ્રભારી જિલ્લાના મંત્રી તરીકે અહીંયા ઉપસ્થિત રહી અને મારા માર્ગદર્શન હેઠળ આનું જેટીનું જે ઉદઘાટન થયું છે એનાથી આપણા નર્મદા માતાના પરિભ્રમણ જે લોકો કરવા આવશે એ હજારો યાત્રીઓને એનો લાભ મળશે પહેલાં કાદવ કિચડમાં જવા પડતું હતું અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે કોઈનો પણ પગ કાદવ કિચડથી બને નહીં બગડે નહીં રાખીને ગુજરાતની સરકારે આ લાભ આપ્યો છે મારે ગુજરાતની સરકારને ખાસ અભિનંદન આપવા જોઈએ આઝાદીના ઇતિહાસમાં પંચોતેર વર્ષ થયા અનેક સરકારો આવી અને ગઈ કોઈને આ ધ્યાન ન આવ્યું માત્ર ને માત્ર આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના ના મુદ્દે મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ લાભ આપ્યો છે એના માટે જનતા હું ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માન વાત કરતા ગુજરાતની અંદર તમે જાણો છો આઝાદીના ઇતિહાસમાં સૌથી વધુ વખત અહીં જો રાજ કર્યું હોય તો કોંગ્રેસે કર્યું છે અને આજે હું ખુલ્લામાં કહેવા માગુ છું કે કોંગ્રેસે આ ગુજરાતની જનતાને અન્યાય કર્યો હતો અને ગુજરાતની જનતાને જે અન્યાય થયો હતો એ અન્યાય દૂર કરવાનું કામ મારી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મુદ્દ અને મક્કમ સભાઓના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દૂર કરી છે આવના વધુમાં વધુ સગવડો મળે એ દિશામાં પણ અમે આગળ વધવાના દરિયા કિના છેલ્લું કામ કરતા છે ત્યારે પછી પચીસ વર્ષ પહેલાંની વાત કરું ત્યારે ઓગણીસો ને છોતેરની અંદર જ્યારે કેનાલ કામગીરી થઈ પરંતુ આ વિસ્તારના લોકોને સિંચાઈ પીવાનું પાણી મુશ્કેલી પડતી હતી ત્યારે મંત્રી શ્રી અને આચાર્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાનિધ્યની અંદર આ વિસ્તારની અંદર પાકી કેનાલ કરવાના કારણે છેક છેવાને વિસ્તાર સુધી પીવાનું પાણી અને તે માટે પાણી ઉપલબ્ધ થયું છે ત્યારે જે પ્રકારે ગુજરાત સરકારની અંદર જે કામગીરી થઈ રહી છે એ છેવાડાના વિસ્તારનો વિકાસ પણ થવો જોઈએ અને એના આધારે આ વિસ્તારમાં પણ જોઈએ તો રોડ રસ્તાથી લઈને પીવાના પાણી લઈને કતર લાઈનથી લઈને તમામ કામગીરી અનુસારમાં કરવામાં છે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સાહેબે પણ એ આગળ વધારીને જોઈએ છે કે આપણા હમીના કિનારે જે બીજી તલાઈ છે એટલે કે દરેક તરફનો ભાગ દેશની અંદર દુનિયાની અંદર પ્રથમ એવી દરિયો છે કે દેવી પરિક્રમા થાય છે એવી પરિક્રમા પરિક્રમારતા પ્રમોત્તમ સ્થળ છે અને અહીંયા અમનેશ્વર ખાતે જ્યારે અહીંયા દરિયામાં સંગપ સ્થળ છે ત્યારે તમામ લોકો દેશના લગભગ તો પણ દેશ અને વિદેશના લોકો સંખ્યામાં દર વર્ષે આવે છે અને એ લોકોને જ્યારે જતી વખતે બધા કિનારે જવાની તકલીફ પડતી કારણ કે જ્યારે લોકોએ પાસે જોવું પડતું એ અગડતા દૂર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રીશ્રી આજથી ચાર પાંચ વર્ષ પહેલાં આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને બીજી તલાઈ ખાતે એકત્રીસ કરોડના ખર્ચે જેનું મારું પૂર્ણ થયું છે અને એ જ અનુસંધાનમાં આપણા ભરૂચસર ખાતે પણ એકવીસ કરોડ સિત્તેર લાખના ખર્ચે આ ચીતનું કામ પૂરું થયું છે જે ભૂતકાળની અંદર દાદર કિનારા પરિક્રાવાસીઓએ જવું પડતું હતું ત્યારે એમાંથી મુક્તિ મેળવવાનું કામ આ રાજ્યની સરકારે કર્યું છે અને આ પરિક્રમારાયણ સાથે સાથે માછીમારો હોય ગામના લોકો હોય લીડાઘ લોકો હોય તમામ લોકોને આ જીતનો લાભ કરવાનો છે દસ કરોડ રૂપિયા જિલ્લા પંચાયત મંત્રી પહેલી વાર નર્મદા કાંઠાના વિકાસ માટે પણ આપ્યા છે એ પણ એક ખૂબ સારી વાત છે જ્યાં જ્યાં નર્મદા કિનારે જે પરિવાર તકલીફ કરે છે એના માટેની સુવિધા માટે દસ કરોડ રૂપિયા જિલ્લા બજાર ફાળવી છે